તો જય માતાજી મિત્રો, આજે અમે જવાના છીએ પાટણ સાઉન્ડ લઈને ફુમતાજી એસબી હિન્દુસ્તાનીના ઘરે. તો ચાલો તમને બતાવીએ અને મળીએ પાટણમાં રમેણમાં. બન્યા રહો અમારા બ્લોગમાં. જય માતાજી. તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છીએ. તો આ જગ્યા ઉપર રમેણ કરવાની છે. સાઉન્ડ બાઉન્ડ લઈને આવી જઈએ. તો થોડા રહીને તમને બતાવીએ રમેણ ચાલુ થાય એટલે. તો આ બધા છે ફુમતાજી હોય એસબી હિન્દુસ્તાનીના બધા ઘર છે, જોઈ લો. અમે સાઉન્ડ લઈને આવી જઈએ. આ જો આમાં સોજો બેઠો ગાડી આગળ, એસબી હિન્દુસ્તાની ટીમના ઘર.
બ્લોગ બનાવો.
અમે ગાડીમાં જ છીએ, જોઈ લો. સાઉન્ડ લઈને જઈએ રમેશ સર.
તું તાણ તમ બનાવ મને તો.
હું તો બનાવું યાર, હું તો તારું બનાવું.
બે ઠેલી કે ગાડી મૂકી દે.
પીવો હરીબાની ચાય.
મેં કોઈ દાડો વાપરી જ નહીં.
એટલે આપણા બા તો કશું કઈ જ્યાં નહીં યાર.
હા? તારો બા ને મારો બા તો ખરેખર ઠપકા સિવાય કોઈ કીધું નહીં.
એમ નહીં.
હા તો કોઈ દાડો હારા આશીર્વાદ આલ્યા છે?
હા?
અને એવું કોમે કર્યું છે આપણે કે આપણે હારા આશીર્વાદ મળી?
પણ એક વાત કહું તને?
હા.
તું રે ચડ્ડી પહેરતો ચડ્ડી.
હા.
ઈ દાડાનો તું ખરાબ છે ઓવે. તું તારા બાના હાકામાં તું રહ્યો જ નહીં ડાબડી મુઠા. ઓવે, તું સમજણો થયો ઈ દાડાથી તે દારૂ ચાલુ કર્યો. તારા શરીરમાં મૂર્ખા કશું રાખ્યું નહીં, મરી જાય મરી.
પહેલી વાત તો હું ચડ્ડી પહેરતો હતો ને એ વખત તું ચડ્ડી પહેરતો હતો.
ઓવે.
બરાબર છે. હા, આપણે બે જણા નાનપણથી ભાઈ બનશો અને જૂઠું ના બોલ, દારૂ પીતે તે મને શીખવાડ્યું છે. ઓવે, અને શરીરમાં તારા કોઈ નહીં રહ્યું, તને કહું હું. હા, ઓવે, બોલે ને વધારે.
હવે
ખાલી ખોટી આબરૂ કઢાવી યાર.
એમ હું નહીં કહેતો, હરી ચાલ આવ્યો ને એટલે આપણે બાનું કોક લાવો.
બાનું તો શું લાવશો લે? બાના બગાવ. આપણા બા બગાવ ખાતા ખાતા જતા રહ્યા હતા, બીજું કોઈ આપણે શીખવાડી ગયા નહીં એટલે.
તારો ભલો થાય તારો, મારે આબરૂ કાઢી આટલા દાણા વચ્ચે.
તો પછી કદી એ આપણી તો પ્રગતિ થવાની નહીં. પ્રગતિ થવા માટે આપણા પગ જ કદી ઉપડ્યા નહીં. આ હરી રાત દાડો ઊંઝો નહીં. હં. તાણી અત્યારે આપણે તો એને ભા નહીં કહેતા, બાપ બાપ બાકી છે ને બાર ભા તરીકે ઓળખાય છે હરિભા.
તો પછી હરીને ઉઠાઈ જતા.
હે?
હા?
હે?
આપણે કોઈ એમાં પ્લાન કરવાની જરૂર નહીં.
હા.
બરાબર? હા, એની ને એની ગાડીમાં નાખીને થઈ જાય.
હઉ.
તાણી પછી કેટલી વાર લ્યા? તાણી ભડાકો કરજો એક. આઈ, આઈ, મારી મોગી આઈ. કરજો. યાર, શોટ, શોટ, શોટ. આઈ તો ઉડાડી મેલ્યો.
એક મિનિટ.
હે?
અરે મોગી એમ ડોશી ધૂણે છે, બરોબર? મોગી મોગી કરે છે, પણ ડોશી જીવતી હતી ને તાણી હાવ મોગી હતી. હવે એને જીવતા કોઈ કર્યું નહીં અને મર્યા પછી એને શું કરશે?
એટલે તારા હાલ જીવે છે તો ચો હારી છે, હે? ઘરની વેટ કરે તું મરી જાય છે લે. મારે તો શાંતિ છે એકતા. બરાબર? મારે શાંતિ છે, કોઈ ચિંતા નહીં મારે.
તો બધાને જય માતાજી, જય પુરબાભાઈ.
મારે પટી ગયું. આઈ ગયો, આઈ ગયો. ઓપનિંગમાં જોતો એટલું જ બોલું, ચાનો ડાયલોગ જ બોલું, બીજું કઈ જાજુ નહીં બોલતો. હાલો. ચમન શાહ, મારા અંગાત બોલજો તમે. બરાબર? ખબર છે ને? આહા! માર કાકો કહેતા, વડીલોની એક જ રાય, પીવો હરીફાની ચાય. ચાય, ચાય, ચાય.
હાલ, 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 eco, eco. હાલ, હાલ, હાલ.